અહિંસા, સહનશીલતા અને શાંતિના સંદેશદાતા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ સુરત શહેરમાં ભવ્ય રીતે ઉજવાઈ. શહેરના શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખથી વધુ લાડુ વિતરણ કરીને મહાવીર સ્વામીના ધર્મ સંદેશને જન જન સુધી પહોંચાડવાનો અનોખો પ્રયાસ કરાયો હતો. શહેરના શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શહેરના અડાજણ વર્ચ્યુઅલ શોપિંગ સેન્ટર, નવસારી બજાર, અઠવા ગેટ, કતારગામ અને વેસુ સહિતના અનેક સ્થાનોએ લાડુ વિતરણના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. સવારે આરંભાયેલા વિતરણ કાર્યોમાં મહાસંઘના યુવાનો, સ્વયંસેવકો અને સદસ્યોએ ઉમંગભેર ભાગ લીધો. આ કાર્યક્રમ માત્ર લાડુ વિતરણ પૂરતો સીમિત ન હતો, પરંતુ તેમાં સાથે સાથે મહાવીર સ્વામીના જીવન ચરિત્ર, તેમની અહિંસાના ઉપદેશો અને આધ્યાત્મિક મૂલ્યોનો પ્રસાર પણ કરવામાં આવ્યો હતો. મહાસંઘના પ્રમુખે કહ્યું કે આવી સેવા કાર્યની પાછળનો ઉદ્દેશ માત્ર પ્રસાદ વિતરણ નહીં, પણ સમાજમાં અહિંસા અને કરુણાનો સંદેશ પહોંચાડવો છે. યુવાન પેઢીમાં ધર્મપ્રેમ અને સંસ્કારના બીજ રોપવાનું કાર્ય અમે આજના દિવસથી કરીએ છીએ. શહેરના નાગરિકો દ્વારા આ આયોજનની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી રહી છે. અનેક પરિવારોના હૈયાને સ્પર્શતા આ કાર્યક્રમે મહાવીર જયંતિને ખરેખર ધર્મમય અને સેવા સંગઠિત બનાવ્યો.
નીરવ શાહ, વરિષ્ઠ રાષ્ટ્રીય સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ.
આજે શું દિવસની પવિત્રતા છે અને શું કાર્યક્રમ?
ચૈત્ર સુદ તેરસ, ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિન અને આ દિવસે સમસ્ત ભારત વર્ષના તમામ જૈનો અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, પરોપકારની પ્રવૃત્તિઓ આ ભગવાનના જન્મ કલ્યાણકના દિનના ઉપલક્ષમાં કરતા આવ્યા છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના માધ્યમથી છેલ્લા કેટલાક વર્ષોથી સુરત શહેરના અનેકવિધ વિસ્તારોમાં એક લાખ કરતા વધારે લાડુઓનું શુદ્ધ ઘીથી બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહીંયા એક લાખથી વધારે લાડુઓનું સુરતના વિતરણ થવામાંથી આ એક સેન્ટર છે, જ્યાં આજે આપણે અહીંયા મોં મીઠું કરાવવા જઈ રહ્યા છીએ, મોં મીઠું કરાયું છે.
નીરવભાઈ, કઈ કઈ જગ્યા પર સેન્ટર રાખેલા છે? કેટલા ભાવિ ભક્તો આમાં જોડાય છે, યુવાનો?
અત્યારે સ્ટાર બજાર નીચે પાલ ખાતે, સરગમ શોપિંગ સેન્ટર ઉમરા ખાતે, રેલવે સ્ટેશન બહાર, એમ કુલ અત્યારે ત્રણ જગ્યા ઉપર અને ચાર સેન્ટ પાર્ક બાજુમાં અને લગભગ તમામ સેન્ટરો ઉપર ત્રણસો ચારસો કાર્યકર્તાઓ પરિવારજનો સાથે જોડાય છે અને ખૂબ હૃદયના ઉલ્લાસ અને ઉમંગથી લોકોનું, પ્રજાજનોનું મોં મીઠું કરાવે છે.
નીરવભાઈ, વાત કરીએ તો મહાવીર કલ્યાણ સંઘ જે ખરું એ વર્ષો આ કામ કરી રહ્યું છે, આની તૈયારીઓ કેવી રીતે ચાલુ કરી દેવામાં આવે છે?
જે છેલ્લા લગભગ વીસેક દિવસથી તૈયારીઓ થતી હોય છે. સૌથી પહેલા બે એક બે વર્ષ હતા તો અમારે કદાચ એક એક મહિના સુધી તૈયારી કરવી પડતી હતી, પણ હવે તો પંદર વીસ દિવસમાં અમારી તૈયારીઓ પૂર્ણ થઈ જતી હોય છે. અને અમે જે શુદ્ધ ઘીના લાડુ અમારે જૈણાપૂર્વક બનાવવાના હોય છે કે એમાં કોઈ પણ પ્રકારનો દોષ ન લાગે, પાણીનો કોઈ ભાગ ના રહે, એવા પ્રકારથી અમે એ લાડુ બનાવતા હોઈએ છીએ. એટલે ખૂબ ઝડપથી બને અને ખૂબ ઝડપથી આ વપરાઈ જાય, તેટલો દોષ ઓછો લાગે એ પ્રકારે અમે આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ખૂબ આનંદપૂર્વક લોકો આ ઉજવણીમાં પણ જોડાય છે.